તાજેતરમાં જ ગુજરાતમાં મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા છે. મજબૂત બેટિંગ મેઘરાજાની ચાલી રહી છે અને તે વચ્ચે જ જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે, હવામાન વિભાગની આગાહી શું છે, સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. છેલ્લા થોડા સમયથી આ 2થી 3 તારીખ દરમિયાન જે છે અને આજે જો વાત કરવામાં આવે તો આજે 20/8 અને ત્યારબાદના 2થી 3 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી તો કરવામાં જ આવી હતી કે ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, એટલા માટે મેઘરાજાની મજબૂત બેટિંગ તો જોવા ગુજરાતમાં મળવાની છે. અને સૌરાષ્ટ્રની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન થયા છે અને ખાસ કરીને જૂનાગઢમાં સૌથી વધુ વરસાદ નોંધાઈ રહ્યો છે. અત્યંત સ્થિતિ ગંભીર ત્યાં જોવા મળી રહી છે, જેમાં જૂનાગઢના મેદરડામાં 4 કલાકમાં અનરાધાર 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. જળબંબાકારની સ્થિતિ જે છે તે મેદરડામાં જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જૂનાગઢના વંથલીમાં પણ 5.31 ઇંચ વરસાદ છે. કેશોદમાં 4.8 ઇંચ વરસાદ, માંગરોળમાં 2.56 ઇંચ વરસાદ નોંધાયો છે. તો જૂનાગઢ શહેરમાં 197 ઇંચ અને માણાવદરમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એટલે હાલમાં જૂનાગઢનો આજુબાજુનો વિસ્તાર જે પાણી પાણી જોવા મળી રહ્યો છે, પૂર જેવી સ્થિતિ પણ ક્યાંક જોવા મળી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં હાલ ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ રહ્યો છે, જેમાં રેડ એલર્ટની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ સહિતના 13 જિલ્લામાં ભારે વરસાદની સંભાવનાને પગલે હવામાન વિભાગ દ્વારા અહીંયા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે તે વિસ્તારના જે જિલ્લાઓ છે તેમાં સૌથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, એટલા માટે ત્યાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો 6 જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ સહિત 6 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જે છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે અને આ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે, તેથી લોકોને સાવચેત રહેવા પણ જણાવવામાં આવ્યું છે. એટલે હવામાન વિભાગ દ્વારા 6 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરવામાં આવે યલો એલર્ટની તો 17 જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, જ્યાં વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આ જિલ્લામાં હળવા કે મધ્યમ વરસાદની સંભાવના જે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે અને કચ્છના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જે છે તે ખાબકી શકે છે. પરંતુ જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ત્યાંના જે મોટાભાગના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને જેટલા પણ લોકો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વસવાટ કરે છે તો તેમના માટે ખરેખર સાવચેત રહેવું ખૂબ જ જરૂરી રહેશે. અને આજની જો વાત કરવામાં આવે તો જૂનાગઢમાં સૌથી વધુ વરસાદ ત્યાં નોંધાયો છે, મેદરડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. સ્થિતિ ત્યાં ગંભીર જોવા મળી રહી છે અને આવા જ વરસાદના અપડેટ સાથે ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. પડે પડના સમાચાર તમને મળતા રહેશે અને Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.